આટલા મોટા પાયે આટલા મોટા પ્લેટફોર્મ ઉપરથી રત્ન કલાકારો માટે અવાજ ઉઠાવવામાં આવે છેલ્લા વીસ પચીસ વર્ષમાં કોઈ પાર્ટીએ આટલા મોટા લેવલે રત્ન કલાકારોના અધિકારો માટે વાત કરી હોય એવું ક્યારેય બન્યું નથી આમ આદમી પાર્ટી સુરતની ટીમે રત્ન કલાકારોની પીડાને ઓળખી એમની સમસ્યાઓને જાણી અને એમના માટે અવાજ ઉઠાવવાનો આજે કાર્યક્રમ નક્કી કર્યો છે એ બદલું અમારી આખી ટીમને શુભેચ્છા પાઠવું છું વિશેષમાં છેલ્લા ઘણા વર્ષોથી હીરાના ધંધામાં મંદી આવવાના કારણે અનેક રત્ન કલાકારોએ આત્મહત્યા કરી લીધી છે અનેક લોકો આત્મ કરવા આત્મહત્યા કરવા મજબૂર બન્યા છે કેટલાક કલાકારો મજબૂરી વશ ક્રિમિનલ એક્ટિવિટી તરફ વળી ગયા છે હમણાં પકડાયા હતા દારૂ વેચતા ડ્રગ્સ વેચતા પછી એમણે કબૂલ્યું કે અમારી પાસે આવકનું કોઈ સાધન નથી પરિવારમાં ઘરનો પેટ ભરવાની મજબૂરી આવી ત્યારે અમારે લાચારીમાં ધંધો કરવો પડ્યો છે સરકારો બનાવી પણ આ સરકારોએ રત્ન કલાકારો માટે કશું જ કંઈ કર્યું નથી આજે રત્ન કલાકારોના પરિવારના બાળકો એમના પરિવારના વડીલો એ બધાનું ભરણ પોષણ કરવું એમના શિક્ષણ એમના આરોગ્યની વ્યવસ્થા કરવી ખૂબ મુશ્કેલ બની ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટી જે ગરીબોની પાર્ટી છે નાના માણસોની પાર્ટી છે શ્રમિકો સમાજના છેવાડાના માણસની પાર્ટી છે એ પાર્ટી રત્ન કલાકારો માટે આગળ આવી છે અને હજુ તો કાર્યક્રમ થયો નથી ત્યાં જ ગઈકાલે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યું કે કંઈક પચાસ હજાર કરતાં પણ વધુ અરજીઓ મંજૂર કરવામાં આવી છે જે અધિકારીએ ગઈકાલે એમ કીધું કે અમે અરજીઓ મંજૂર કરી છે એ જ અધિકારી સાથે આજથી એક મહિના પહેલા મેં ટેલિફોનથી વાત કરી હતી ત્યારે મેં પૂછ્યું હતું કે સુરતમાં કેટલી અરજી મળી કે પૈકી કેટલી અરજી મંજૂર થઈ ના મંજૂર થવાના કારણો શું છે ત્યારે એ જ અધિકારીએ મને એવું કહેલું કે હજુ તો અમારી પાસે ફોર્મ આવ્યા છે હજુ તો ચેક કરીએ છીએ હજુ તો સ્ક્રુટિની ચાલુ છે લગભગ મહિનો દોઢ મહિના પછી બધું ખબર પડશે કે કોની મંજૂર કોની ના મંજૂર એ જ અધિકારીને ગઈકાલે એવું આત્મજ્ઞાન થઈ ગયું કે બધી મંજૂરી થઈ ગઈ ને આપી દઈશું તો આ જનતાની તાકાત છે આમ આદમી પાર્ટીની તાકાત છે કે કાર્યક્રમ જાહેર થયો ત્યાં જ જો આટલું કામ કરવું પડ્યું હોય તો રત્ન કલાકાર ભાઈઓ પણ વિચારે કે આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો કેટલું સારું કામ થશે થેન્ક યુ છેલ્લા દસ બાર દિવસથી આમ આદમી પાર્ટી દ્વારા રત્ન કલાકારોને થઈ રહેલા અન્યાયના વિરોધમાં આમ આદમી પાર્ટીએ જનજાગૃતિ અભિયાન ચડાવું ચલાવ્યું હતું કલાકાર જાગો અધિકાર માંગોના એક ટેગ લેનની સાથે અને એ અંતર્ગત એક એક કારખાનાની અંદર જઈને એક એક રત્નકલાકારો અને આમ આદમી પાર્ટીના એક એક ક્રાંતિકારી કાર્યકર્તા જાગૃત કરી રહ્યા હતા આમ આદમી પાર્ટીએ માંગ કરતી હતી રત્ન કલાકારો વતી એમની માંગ છે અને આજે પણ એ માંગ ઊભી છે કે જે રત્ન કલાકારો બેરોજગાર થયા છે અથવા એમની આવક ઘટી છે જેમના કારખાનાઓ બંધ થયા છે જે એક બે મહિના સુધી કામે નથી જઈ શકતા એમને પોતાના પરિવારમાં પોતાનું ગુજરાન ચલાવવા મુશ્કેલ પડી રહ્યું છે છેલ્લા ચાલીસ પચાસ વર્ષમાં ગુજરાતની અંદર હીરા ઉદ્યોગ જે રીતે ખૂબ જ ગતિથી આગળ વધ્યો છે એને ભાજપ સરકારે જે રીતે ટેકલ કરવો જોઈએ જે રીતે એને પ્રોત્સાહન આપવું જોઈએ એ રીતના ક્યારેય આપ્યું નથી હીરા ઉદ્યોગ એક માત્ર એવો ઉદ્યોગ છે કે જે ગુજરાતની જીવાદોરી સમાન હાલમાં કહી શકાય આખા ગુજરાતને સૌથી સારામાં સારી રોજગારી આપવાળો ઉદ્યોગ એટલે હીરા ઉદ્યોગ છે અને એ માંગ સાથે આમ આદમી પાર્ટી જ્યારે નીકળી તો આજ રોજ આમ આદમી પાર્ટી આવતીકાલની જે રેલી પદયાત્રા કાઢવાની છે એના સંદર્ભમાં ભાજપ સરકાર ડરી ગઈ હાફડી ફાફડી થઈ ગઈ અને એના કારણે થઈ અને એમણે જે ચુમ્મોતેર હજાર જેટલી અરજી કલાકારોને આવેલી હતી તે પૈકી માત્ર છ હજાર જે મંજૂર કરી હતી આમ આદમી પાર્ટીની આ જ્વલંત માંગ આમ આદમી પાર્ટીનું જનજાગૃતિ અભિયાન એટલી અસર લાવ્યું કે ભાજપ સરકાર હાંફળી ફાંફળી થઈ અને આજે પચાસ હજાર બસો ને એકતાલીસ કરતાં વધારે અરજીઓ એમણે મંજૂર કરી દીધી છે બીજી અરજીઓ જે છે એ પણ મંજૂરી હેઠળ છે એની પણ ડોક્યુમેન્ટની ચકાસણી ચાલુ છે એટલે આ કલાકારોની જીત છે એમની જાગૃતિની જીત છે આમ આદમી પાર્ટી એમની પડખે ઊભી રહી એમની જીત છે આમ આદમી પાર્ટીના જનજાગૃતિ અભિયાનની આ અસર છે કે આવતીકાલે આ રેલી નીકળવાની છે અને એના આગલા દિવસે સરકારે નિર્ણય લેવો પડ્યો છે એ બદલ તમામ રત્ન કલાકારોને તમામ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા તમામ ઉદ્યોગકારોને અને તમામ જનતાને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને આ બાબતના અભિનંદન છે અને અમને ખૂબ ખુશી છે કે અમે જેમની માટે લડાઈ લડવા માટે નીકળીએ છીએ એ લડાઈ સાચી રીતના હોય છે અને લડાઈમાં અમે પરિણામ સુધી પહોંચીએ છે આ લડાઈ આટલેથી અટકી નથી આ રત્ન કલાકારોને સૌને અભિનંદન જેમના પરિવારને સહાય મળવા જઈ રહી છે એમને પણ અભિનંદન આ લડાઈ આટલેથી અટકી નથી આ લડાઈ હજી ચાલુ રહેશે અમારી લડાઈ હીરા ઉદ્યોગને સંપૂર્ણપણે મજબૂત કરવા માટેની લડાઈ છે સરકાર હીરા ઉદ્યોગ માટે કંઈક સચોટ અને નક્કર નીતિ બનાવે એવી આમ આદમી પાર્ટી માંગ કરે છે અને આ હીરા ઉદ્યોગ જ્યાં સુધી મજબૂત નહીં થાય ત્યાં સુધી આમ આદમી પાર્ટી હંમેશા માંગ કરતી રહેશે રત્નકલાકારોને કોઈ પણ પ્રકારની વેદના એમની પીડા રહ્યા હશે તો આમ એમની સાથે હંમેશા ઉભી રહેશે બ્યુરો રિપોર્ટ અસાઈન ન્યૂ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ એસ9 ન્યૂઝ સાથે